ભુજનું હમીસર તળાવ બન્યું સ્યૂસાઇડ પોઈન્ટ.
મારું રામુબેન પટેલ છે, મારું નામ, મહિલા અગ્રણી છું. સુસાઇડ કરવાનું એક એવું કારણ છે કે આ લોકો બિઝનેસ, આ ધંધો કરે છે બિચારા, ક્યાં ને ક્યાંથી એના પેટ માટે અહીંયા કમાવા માટે આવે છે, વ્યાજે પૈસા લઈને અને માલ ખણે છે. જો માલમાં જો આવા સવારના 3 વાગે ચોરીવાળા નીકળે છે, જો આવો માલ એના ગાડી ઉપાડી જાય તો એ લોકોનો તો વ્યાજ બધા તૂટે, પૈસા તૂટે, પછી એ લોકોને શું થાય, ક્યાંથી ભરી શકે? ગરીબ માણસ તો ભરી ના શકે. અમારા જેવા કોઈ પૈસાવાળા હોય એ તો ગમે ત્યાં રોલ ફરાવી શકે છે. ગરીબની એવી હાલત થાય છે કે આ ચોર બહુ હમણાં હેરાન કરે છે કે આવું જ કામ કરતા રહે. અને ગરીબ જો તમે એવું ધ્યાન રાખશો, નાઇટમાં પોલીસ હોય અને ધ્યાન રાખે તો બિચારા વ્યાજે એનું ભરાઈ જાય અને એ ધંધો કરે તો એનો મરવાનો વારો ના આવે. કારણ કે આ લોકો હમીસરમાં જઈને પરે પરબાર શું કરે, ભરાય નહીં પૈસા. એટલે હમણાં હમીસરમાં આવા બહુ બન્યા છે કિસ્સા.
કરવાની જરૂર છે કે?
જરૂર છે પોલીસને ચારે બાજુ ધ્યાન રાખવાની જરૂર છે. અમે હાથ પગ જોડીને અને પોલીસવાળાને, પીએસઆઈને, આઈજીને બધાને અમે વિનંતી કરી છે કે નાઇટમાં પોલીસ હોય એને ખાસ ભલામણ કરે. થી પૈસા ઉપાડે છે તો 10 ટકાથી એ એના બચ્ચાને પારે કે પોતે ખાય તો શું કરે કે વ્યાજ ભરે, એટલે એ વ્યાજ ભરી નથી શકતો. ત્યાં એના વ્યાજવાળા બહુ એને હેરાન પરેશાન કરે છે, એટલે એને હમીસરમાં પડવાનો વારો આવે છે.